India Red Cross Society Mandvi taluka branch દ્વારા સાંસદ પ્રભુભાઈ વસાવાના અધ્યક્ષ સ્થાને તેમજ કુંવરજીભાઈ હળપતિની ઉપસ્થિતિમાં તારીખ અઢાર એક બે હજાર છવ્વીસના રોજ સવારે દસ કલાકે મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં સોસાયટીના સુરત જિલ્લાના પ્રમુખ પ્રફુલભાઈ સિરોયા દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું અને સૌને આવકારવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઓગણપચાસ હજાર આંખોનું ટ્રાન્સફર કરવા બાબતે રાષ્ટ્રપતિ દ્વારા રેડક્રોસ સોસાયટીના પ્રમુખ પ્રફુલભાઈ સિરોયાજીનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ પ્રફુલભાઈ સિરોયા, સતીશભાઈ કાયસ્થ દ્વારા સાઠ વખત અને વિપુલભાઈ શાહ દ્વારા છપ્પન વખત બ્લડ ડોનેટ કરવા બદલ શાલ ઓઢાડીને સન્માનિત કર્યા હતા. આ કેમ્પમાં છ્યાસી યુનિટ બ્લડ એકત્રિત થયું હતું.
અ, નમસ્તે, હું ડૉક્ટર પ્રફુલ સિરોયા, રેડક્રોસ અ, બ્લડ બેંક સુરતના ચેરમેન તરીકેની જવાબદારી સંભાળું છું. આજરોજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી માંડવી તાલુકા બ્રાન્ચ દ્વારા એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રેફરલ હોસ્પિટલમાં કરવામાં આવેલું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે અ, સાંસદ સભ્ય શ્રી પ્રભુભાઈ વસાવા સાહેબ, પૂર્વ મંત્રી શ્રી અ, ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે અનેક નગરજનો દ્વારા આ કેમ્પને સફળ બનાવવા માટેની એક મુહિમ ચલાવવામાં આવેલી હતી. પહેલાં શરૂઆતમાં મિટિંગો કર્યા બાદ રક્તદાન કોણ કરી શકે, કઈ રીતે કરી શકે એનું બ્રીફ કરીને દરેક અ, યુવાનો દસ દસ રક્તદાન લાવે એવી એમણે અ, એક આયોજનબદ્ધ આ કેમ્પને સફળ બનાવવાનો કાર્યક્રમ કર્યો હતો. હું પણ જાહેર અપીલ કરું છું કે યુવાનોએ આગળ આવીને, જેમની ઉંમર અઢાર વર્ષથી ઉપર હોય, જેમનું પંચાવન વર્ષ, પચાસ વર્ષ અ, વજન વધારે હોય, એવા દરેક યુવાને પોતાનું આરોગ્ય સારું હોય તો રક્તદાન કરવું જોઈએ. પછી પોતાનો જન્મદિવસ હોય, મેરેજ એનિવર્સરી હોય, એવા કોઈ પણ સારા કાર્યક્રમમાં પોતે આ એક રક્તનું અર્પણ કરીને કોઈનો જીવ બચાવી શકે. હમણાં જ વાત થઈ કે સ્વામી વિવેકાનંદજીએ પોતાના એક રક્તનું ટીપું પોતાના જીવ બચાવવા માટે રક્તદાનની અપીલ કરેલી હતી. એ જ રીતે મહર્ષિ અર- અરવિંદ દ્વારા પણ પોતે કરેલા કર્મ બીજા કોઈને જીવન સારું બચે એના માટે પોતે કરેલા સારા કર્મ કોઈ ભવિષ્યમાં યાદ કરે એના માટેની પણ અપીલ કરેલી છે. તો ચાલો સૌ સાથે મળીને આપણે આ રક્તદાન કેમ્પને સફળ બનાવીએ. અને હું પણ અપીલ કરું છું, પોતે દરેક યુવાનોએ પોતાનું સ્વાસ્થ્ય સારું હોય તો વર્ષમાં ઓછામાં ઓછા ત્રણથી ચાર વખત રક્તદાન કરવું જોઈએ. સ્વાસ્થ્ય વધારે સારું હોય તો મહિને પોતે એક એસડીપી, સિંગલ ડોનર પ્લેટલેટ, જે બ્લડ બેંકમાં જઈને પણ કરી શકે છે. તો ફરીથી હું આજના ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી માંડવી તાલુકા બ્રાન્ચના દરેક સભ્યને હું અભિનંદન પાઠવું છું. આ જ રીતે રક્તદાન કેમ્પ કરીને આપણે સૌ કોઈનો જીવ બચાવીએ, જેમને રક્તની ઉણપથી કદાચ તકલીફ પડતી હોય એમનો સૌ સાથે મળીને જીવ બચાવીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.